అమెరికా పేలా કે વિરે કોલિંગ ની વ્યવસ્થા છે WhatsApp કોલ સિવાય સાદા કોલ પર વાત થાય તો કરી દઉં હ એવું એવું થઈ મને કહ્યું તો પછી પ્રйняતો પડ્યો થોડો કામના ઉલ્ઝળો માં ટાઈમ ન મળ્યો અને દિવસ ના ઇટ્રો ડિફરન્ટ હોય ને ટાઈમ ન હો હા એ વાત નથી થઈ શકી કાઈ વાંધો ના તો એ આમાં ઉમા રેકોર્ડિંગ અમે સ્ક્રીન રેકોર્ડિંગ કરી લઈએ સરસ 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 બોલ બોલો સરસ બરાબર કેને તમે જે કાર્યશૈલી ઉપાડી છે ને એ વિચારો અમારું વતન કાય ઉત્તર ગુજરાત પર મારું બોન્ડ અંગાડુ છે જન્મ બરાબર મમ મારફા આ શું કે દેશમાંથી કહેવાય અમેરિકા બોસ્ટન સિટી રાજ્ય અમારું મેસેજ શું સટ લાગો બોસ્ટન સિટી લાગો મારું પણ દેશ અમેરિકા થાય યુએસએ બરાબર બરાબર તમારું નામ હું કીધું

મારા ફાધર અગ્રણી હતા વિશ્વ સરપંચ રહેલા હતા તો જે પાર્વતી વ્રત કરતા છોકરીઓ પેલા હું નાનો સિત્તેર ના દશક ની વાત કરું ત્યારે બ્રાહ્મણ જે પૂજા કરાવે એમાં ફક્ત વાણિયા બ્રાહ્મણ ક્ષત્રિય પટેલોની છોકરીઓને વિધિ કરતા એની પૂજા કરાવતા પાંચ દિવસની પૂજા હોય મહાદેવમાં

હોય પ્રજાપતિ હોય લુહાર હોય બીજી છોકરીઓ કેમ છોકરીઓનો હક છે પણ ત્યારે એ જમાના એ એ વખતે જે વિરોધ કરવા વાળો નો ઝુંડ વધારે હોય તો એમનો એ સક્સેસફુલ નતા થઈ શક્યા એ વસ્તુ હજી સુધી પણ હજુ ગામડાઓમાં ક્યાંક ક્યાંક હું કોક સાથે મિત્ર મિત્રતાઓ બધે જ્યાં જ્યાં કનેક્શન હોય ત્યાં ચર્ચાઓ કરતો તો હજી પણ આજે પણ લોકો હજુ અંધશ્રદ્ધામ છે સાહેબ એમ થાય આવે શેડ્યુલ કાસ્ટ હોય એટલે તમે એસસી એસટી માં જે ગરતા એ ઓબીસી માંથી આવતા હોય અત્યાર તો પાછા ઓબીસી વાળા થોડા થોડા બેસતા હોય છે પૂજા પણ હજુ એસસી એસટી વાળા નથી બેસવા દેતા આજના દિવસ સુધી જાતિવાદી માનસિકતા ધરાવતા હોય ને હાજી તમે જે

તમને જન્મ દેનારી માતાજી ને સલામ કરવી પડે ગુરુ અને એના કદે તમે જે આ કાર્ય કર્યું ને સાહેબ પેલા હું ઘણી વખતે તમારી જે મેં વિડીયો જોયો તમારી ડોક્ટર મેરેજ તમે આ ઉતારો કઈક સ્મશાનમાં આપ્યો અને એવું બધું જે કાર્ય કર્યું એમાં તમે ધારો હિંમત વાળા હોય તો તમે અગ્રી થઈ જાઓ તમારા પોતે દેહ કરી તમારા બાળકો અગ્રી થવા તમારી વાઇફ અગ્રી થવા કુટુંબ કબીલું અઘરું થવું અને એના સામે તમારા પોતે વિચારો પક્ષ હોય આ વિચારોમાં બહુ કઠિન કામ છે સાહેબ આ કઈ નાની છોકરીના ખેલ નથી આજે તમે કાજે કરીને હું હું આટલા દિવસથી વિચાર વિચાર કરું રોજ વિડીયો એ વખત મેં તો

હજારો માણસો મરી ગયા હવે એના બાલ બચાવની એની દશા હું હવે આ ઓલો પથ્થર મૂર્તિ પધરાવવામાં જીવતા ગણે મરી ગયા કેટલાય ત્યાં ભણ્યો હતો એટલે સ્વાભાવિક છે મૂર્તિ પૂજા માનતો હતો મારા બાપ માનતા હતા પણ મેં જ્યારથી દયાનંદ સરસ્વતી ને વાંચી એમનું પુસ્તક મને બીજા બધામાંથી મગજ માંથી નીકળ્યું ગયું મેં બે વખત વાંચ્યું પુસ્તક અને એમાંથી દયાનંદ સરસ્વતી અને શ્રદ્ધાનંદ સરસ્વતી બંનેની જીવન સ્ત્રી વાંચી અને એમને જે કહ્યું તો એમાંથી પછી આ તદ્દન છે એટલે એક ડિબેટ છે યજ્ઞિબે સ્વામી નું યુટ્યુબ ઉપર એનડીટીવી માં છે સાહેબ તો એની અંદર કહ્યું છે ના તમે સ્થાન કરો છો તમે જળ પીવડાવો છો તમે બે ટાઈમ જમાડો છો હુવાડો છો ઉઠાડો છો તો પછી એ મૂર્તિ સારો પીસાબ તો કરવી જોઈએ ડિબેટમાં કહ્યું છે સ્વામી તો પેલા બે બ્રાહ્મણો ના ડિબેટમાં કર્મકાંડી હતો ને એક પેલો સાઈ હતો

મને ઘણા ફોન આવે છે વિદેશો માંથી શ્રદ્ધા વિષયમાં ઘણા ઠેકાણે પણ હવે મુદ્દો એવો છે કે આ જાલગણ આપણે આ જે કાંઈ દેવી દેવસ્થાનની પ્રથામાં પડશે અટણે દેશ વિદેશમાં ગયા ને તો એ વિઝા લેવા પીડ્યા એને ક્રિમિનલ કેસ ન હોય તો જઈ શકે છે આ ત્યાં જઈને માનતા એ ચામુંડ માનની રાખે છે અને કોણ સમજાવે હે જેની માથા જેની માથા કેસ હોય ને જેનો ક્રિમિનલ માઇન્ડ હોય એને વિઝા નથી મળતી

ચોક્કસ મળીશ મુલાકાત કરીશ તમારી અને પણ મારી આર્થિક જરૂરિયાત ક્યાંક હોય તો મને જાણ કરજો અમે તો સાહેબ સેવાનું જ કામ કરી છે આ ગૌશાળાનું ને જે ગૌશાળામાં નહીં પણ બાળકોનું સ્ટડી જ્ઞાતિ ગમત મુસ્લિમ સિવાય મુસ્લિમ કોઈ પણ બાળકોને જરૂરિયાત જરૂરિયાત હોય હોય તો એમાં મને ખાલી ચોપડાવી કરાઈમ કે અત્યારે લાઇબ્રેરીમાં છોકરાઓને ભણવા માટે લાઇબ્રેરીમાં ટ્યુશન ક્લાસ ને હલાવી છે સર એટલે એ છે ને એના માટે આપણે છોકરા ભણતા હોય તૈયારી કરાવવાની તો તમને ત્યાં પહોંચાડે એ માણસ જે મારું ત્યાં મારું મારું જમીન બધું છે ને ત્યાં વહીવટ કરે જે માણસ એ છોકરા જોડે હું કહું અને તમારો નંબર મોકલું અને પછી તમને

તો સાંભળી અને ડિબેટો અલગ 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 તમારા જેટલા ઉપર છે ઓડિયો એ બધા પણ રસ હોય થોડું ઘણું લોકો અને જેને યુટ્યુબિયો મનસુખભાઈ એક બીજું પેલું તમે ઉગમ પદ નું મેં કાલે બે ત્રણ વખત તમારા કોલ રેકોર્ડિંગ ઉગમ પદ શું છે ઈ ધર્મ છે એક ઉગમ ફોજ આયા બાંદરા ની અંદર ઉગારામ બાપા આમે તો મારી ડિબેટ માં કોઈ સાથે સાંભળ્યું કે કોઈ વ્યક્તિ બોલતી થી સામે હમ મતલબ એ એટલે ઉગમ ફોજ છે એ એક વિચારધારા છે એક ધાર્મિક વિચારધારા છે એ વિચારધારા છે ઉગમ ફોજ છે રવિ ભાણસ ફોજ છે આ બધી સંપ્રદાયુ છે

સો ટકા પૈસા ના નશા છે જેને છે એને માનવતાની ભાન નથી મકાન અમુક જ્ઞાતિ મળવા દેવાનું અમુક સાઈટી બિલ્ડર વાપર નહીં એવું અહિયાં ઇન્ડિયા નો જાય તો ધોળિયા ભાગી જાય બિચારા આપણા ત્રાસ થી

શાંતિ પ્રિય પર પ્રોજેક્ટ છે ને તરત લેવા છે ઓળખતા હોય મારા માં એક ફોન આવે છે સાહેબ નો એટલે હું છે ને એક કાર્યક્રમમાં છું પછી વાત કરશું